અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી બે હજાર પચીસ આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસણા ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી ભ- ભવ્ય રીતે યોજાશે. આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે. આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને નવમી સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું. સફાયર ઇવેન્ટ્સ એન્ડ એન્ટરટેનમેન્ટના કેતન પટેલ અને પ્રીત પટેલ, ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા એન્ડ જીઈએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ તથા પલક પટેલ અને રાગ રંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ અને કેવિન પટેલ દ્વારા આયોજિત આ ગરબા ઉત્સવમાં આત્મીય સંગીત, સાંસ્કૃતિક વાતાવરણ અને આધુનિક સુવિધાઓ સાથે ગુજરાતીઓ માટે એક અનોખો સાંસ્કૃતિક અનુભવ લાવવામાં આવશે. લીગસી બિહાઇન્ડ the લાઇટ્સની ભાવના સાથે આ મહોત્સવ વૈશ્વિક ઉજવણીની ઝલકને ગુજરાતી મૂળ સુધી લઈ આવે. આ વર્ષે ગરબાની રાતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા લોકો ગાયકો જેવી કે વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, પ્રહેર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, આર્ચિત પાટડિયા અને જોજો દવે પોતાના સુરીલા અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. તેમના અવાજમાં ભક્તિ, તાલ અને ઉત્સાહનું સંગમ દરેક રાતને ઝગમગાવી દેશે. પાછલા વર્ષોની ઉજવણીમાં પાસઠ હજારથી વધુ લોકોએ ઉપસ્થિતિ આપી હતી, જેમાં બાર થીમ આધારિત સજાવટ, બારથી વધુ ગાયકોના પરફોર્મન્સ અને મહાઆરતી જેવા આકર્ષણો દર્શકોને યાદગાર અનુભવ આપી ચૂક્યા છે. આ વર્ષની ઉજવણીમાં પણ અનેક નવા રંગો અને નવતર કાર્યક્રમો ઉમેરવામાં આવ્યા છે. કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે વિશાળ જગ્યા, પાર્કિંગ સુવિધા, લક્ઝરિયસ એમ્બિયન્સ, ફૂડ કોર્ટ અને ટોપ ટિયર સાઉન્ડ સેટઅપ સાથે સિક્યોર અને વેલ મેન્ટેન્ડ પરિસર ઉપલબ્ધ છે. આથી દરેક મહેમાનને આરામદાયક અને યાદગાર અનુભવ થશે. નવરંગી નવરાત્રી બે હજાર પચીસ સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનો એક એવો ઉત્સવ છે કે જે સમગ્ર ગુજરાતના ગરબા રસિકો માટે યાદગાર ક્ષણો સર્જશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વર્ષે નવરંગી નવરાત્રી બે હજાર પચીસ આપને આમંત્રિત કરી રહ્યું છે એક એવી ઉજવણી માટે જ્યાં પરંપરા લઈને ભવ્યતા એક સાથે મળીને રંગે ચંગે ઝગમગી ઉઠશે.
અમારી નવી કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ જે છે એ ખૂબ વિશાળ જગ્યામાં અમે બનાવેલું છે. સવા બે લાખ વાર જગ્યામાં અમે આ ક્લબ બનાવી છે. આની અંદર આ વખતે સૌ પ્રથમ વખત અમે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેના લેવલે બધી જ અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, આનંદમાં છીએ. અમારા ટોટલ અમારી ક્લબના ચૌદ હજાર નવસો ને પચાસ મેમ્બરો છે. એ મેમ્બરો બી ખૂબ આનંદમાં છે. એ લોકોને ખબર પડી કે અહીંયા અમે ક્લબમાં કર્ણાવ નવા રિસોર્ટમાં નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો એ લોકો અમને ફોન કરીને એટલા બધા અભિનંદન આપ્યા અને બધાને ખૂબ અનેરો ઉત્સાહ છે કે ભાઈ, નવરાત્રિ સરસ થાય અને એનો એક આનંદ થાય. બંને ક્લબમાં સિમિલર આયોજન થશે. અહીંયા પણ દસે દસ દિવસ નવરાત્રિ છે અને નવા રિસોર્ટમાં પણ દસ દિવસ છે. બંને જગ્યાએ સેમ નવરાત્રિ છે.
અમે રિસોર્ટમાં અમારા ક્લબના મેમ્બરો માટે ફ્રી પાસીસનું આયોજન કરેલ છે.
જો, આયોજન તો સફળ ક્યારે થાય કે અમારી મહેનત અમે મૂકેલી છે, અમે માતાજી પર ભરોસો રાખીએ છીએ. અને બીજી જે વસ્તુ, અમે ગયા વર્ષે ઇવેન્ટ્સ કરી હતી એસપી રિંગ રોડ પર, પણ જે ટ્રાફિકને એ બધાનો સમસ્યા હતી અમને અને જેના લીધે પબ્લિકને વેન્યુમાં પહોંચતા પહોંચતા બબ્બે કલાક થઈ જતા હતા. તો આ વખતે અમે એવો ઉપાય કર્યો છે કે new Karnavati club and resorts અમને એક સાથ આપ્યો છે, તો અમે મુલસાણા જરૂરથી વેન્યુ થોડું દૂર છે, પણ ટ્રાફિકની કેલ્ક્યુલેશન જો તમે કરશો ને તો તમે સિટીના કે એસપી રિંગ રોડ કે એસજી હાઈવે પરના વેન્યુ પર પહોંચવાની જો સમય લાગશે એનાથી ઓછા સમયમાં તમે આપણા વેન્યુ પર પહોંચી જશો. અને સારી અને વધારે સુવિધાઓ સાથે એક મોટું ગ્રાઉન્ડ બી ત્યાં છે, તો એની બી તમને મજા આવશે ને પાર્કિંગની ફૂલ સુવિધાઓ છે, કે જેથી કરીને કોઈને પાર્કિંગની તકલીફ નહીં પડે.
અચ્છા, દૂર આવ્યા પછી પણ લોકોને શું નવું મળશે?
દૂર આવ્યા પછી જે અંદર એન્ટ્રી થશે ત્યારે જ એક નવું વાઇબ્રન્ટ ફિલિંગ આવશે. જેમ અમારા ડેકોરની કલરથી મને જે અલગ અલગ રીતના ડેકોર પ્લાન અમારા થયેલા છે, માતાજીનું જે સ્વરૂપ છે, રોજે રોજ તમને નવા સ્વરૂપમાં શણગાર અને રૂપ જોવા મળશે. અને સાઉન્ડ સિસ્ટમ, જેમ અમે કીધું, એ ઘણી સારી સાઉન્ડ સિસ્ટમ છે, ઘણા સારા કલાકારો સાથે અમે આયોજન કર્યું છે. તો આ બધી ફેસિલિટી સાથે તમને દૂર આવશે તો બહુ સારી સુવિધાઓ મળશે, પ્લસ સેફટી અને સુરક્ષાની પૂરેપૂરી અમે ખાતરી આપીએ છીએ.
કોઈ ખ્યાતનામ કલાકારો જે ત્યાં અ, કરવાના હોય, પરફોર્મન્સ આપવાના હોય?
જેમ અમારા કલાકાર મોસ્ટલી હવે દરેક કલાકારો ખ્યાતનામ છે, એટલે કલાકારોમાં તો અમે કેવું છે કે દરેક જણ પોતપોતાની દ્રષ્ટિથી એનું દ્રષ્ટિકોણ અપનાવતા હોય છે, પણ અમારા મોસ્ટલી દરેક કલાકારો ખ્યાતનામ છે. જેમ કે કલાકારની શરૂઆત કરીએ તો વ્યાસ બ્રધર્સથી શરૂઆત કરી અક્ષત પરીખ છે, કૌશલ પીઠડિયા છે, પ્રિયંકા બાસુ છે, ડિમ્પલ પંચોલી છે અને નિશાંત ઉપાધ્યાય છે, અર્ચિત પાટડિયા છે. તો આ બધા કલાકારો જે છે એમના ક્ષેત્રમાં એક નામચીન કલાકાર રહેલા છે.
રિપોર્ટર ધ્રુવી વ્યાસ.